Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો બસમાં ચડતી વખતે મુસાફરોની ભીડનો લાભ લઈને ચોરી કરનાર મહિલા પોલીસના હાથે ઝડપાઈ. વડોદરા એસટી ડેપોમાં મુસાફરોની ભીડનો લાભ લઈને કરી હતી સોનાના દાગીનાની ચોરી. ગત સોળ મેના રોજ વડોદરા બસ ડેપો ખાતે બસમાં ચડતા મુસાફરની બનાવ્યો હતો શિકાર. બસમાં ચડી રહેલા મુસાફરના પર્સમાંથી સોનાના દાગીના ભરેલા નાના પર્સની કરી હતી ચોરી. ચોરી અંગેની ફરિયાદ મુસાફરે સયાજીગંજ પોલીસ મથકે નોંધાવતા પોલીસે હાથ ધરી હતી તપાસ. પોલીસ તપાસમાં મુસાફરોની ભીડ વચ્ચે એક મહિલાની શંકાસ્પદ ભૂમિકા જોવા મળતા તેની કરી હતી પૂછપરછ. મહિલાએ મુસાફરના પર્સમાંથી ત્રણ લાખના ત્રણ લાખની કિંમતના સોનાના દાગીનાની ચોરી કરી હોવાની કરી કબૂલાત. પોલીસે લીલાબેન મોદી નામની મહિલાની કરી અટકાયત. પોલીસે મહિલા ચોર દ્વારા ચોરી કરેલ મુદ્દામાલ કર્યો કબજે.